આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar અણખી શિકોતર માતાજીના મંદિરના શતામૃત મહોત્સવ અંતર્ગત લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. 25 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે શતામૃત મહોત્સવની ભવ્ય ઉજવણીનું આયોજન કરાયું હોય, જ્યારે ગણેશ યુવક મંડળ અણખી દ્વારા જ કરવામાં આવ્યું છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા છે. લોક ડાયરો કરવામાં આવ્યો અને તેના પ્રારંભે જ કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, મોભા શનિદેવ મંદિરના મહંતશ્રીની ઉપસ્થિતિમાં જ ગણેશ વંદનાથી શરૂઆત થઈ છે. અગ્રણી જશુભાઈ મિસ્ત્રી, કુલદીપસિંહ યાદવ, જનકભાઈ પટેલ સહિત ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાથે જ લોક ડાયરામાં અણખી, બોજાદરા, વાલચંદ નગર, ઉચ્છદ, માસ્ટર રોડ સહિત આજુબાજુના ગામના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.